અંકલેશ્વરમાં ત્રિનેત્ર આઈ સેન્ટરનો રામકુંડના મહંત ગંગાદાસ બાપુના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર શહેરના કેશવ પાર્ક પાસે ઉત્તમ સુવિધાઓ સાથે આંખની તપાસ માટે ત્રિનેત્ર આઈ સેન્ટરનો પ્રારંભ રામકુંડના મહંત ગંગાદાસ બાપુના હસ્તે કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં ત્રિનેત્રી આઈ સેન્ટરનો રામકુંડના મહંત ગંગાદાસ બાપુના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર શહેરના કેશવ પાર્ક પાસે ઉત્તમ સુવિધાઓ સાથે આંખની તપાસ માટે ત્રિનેત્ર આઈ સેન્ટરનો પ્રારંભ રામકુંડના મહંત ગંગાદાસ બાપુના હસ્તે કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના લોકો સુરત, વડોદરા સુધી આંખની તપાસ માટે જવું ન પડે અને મોતિયો માટે પણ લેઝરની ઓપરેશનની સુવિધા અંકલેશ્વરમાં મળી રહે તે માટે ડોક્ટર તૃપ્તિ ગુપ્તા દ્વારા ત્રિનેત્ર આઈ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના પાલિકાના હોદ્દેદારો, સભ્યો તેમજ ડોક્ટર સતીશ ગુપ્તા, ડોક્ટર નીરજ ગુપ્તા અને બીજા અન્ય ડોક્ટરો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગંગાદાસ બાપુએ જણાવ્યું હતું કે અંકલેશ્વરમાં લોકોને સુવિધા મળે તે માટે ડોક્ટર તૃપ્તિ ગુપ્તા દ્વારા ત્રિનેત્ર આઈ સેન્ટર સુવિધાઓથી સજ્જ હોસ્પિટલ બનાવ્યું છે અને લોકોને સારી સુવિધાઓ મળે તેવી શુભકામનાઓ પાઠવી હતી.
सभी लोगों को अभिनंदन। आज हमारे लिए बहुत खुशी का दिन है क्योंकि हमारा आई हॉस्पिटल त्रिनेत्र आई सेंटर जो अंकलेश्वर में अभी हमने स्टार्ट किया है, आज उसका उद्घाटन श्री गंगाधर दास बापूजी और श्रीमती ललिता बहन जो हमारे यहाँ प्रमुख हैं नगर पालिका के, और श्री भावेश भाई कायस्थ जो हमारे उप प्रमुख है नगर पालिका के, उनके द्वारा किया गया है। ये जो आई सेंटर है जो हमने अंकलेश्वर में खोला है, इसमें सारे लेटेस्ट टेक्निक्स जो आँखों के तपास के लिए और चेकअप के लिए हैं, वो हमने यहाँ पर अंकलेश्वर में उपलब्ध करवाई हैं। हमारे आई सेंटर में हर तरीके की आँखों का इलाज संभव है। जो भी प्रॉब्लम्स आँख में होती हैं, हर तरीके का इलाज संभव है और वो भी लेटेस्ट टेक्निक्स और लेटेस्ट मशीनरी के साथ। दूसरा, हमारा जो मोतिया के ऑपरेशन होते हैं, वो हमारे यहाँ बिना टाके का ऑपरेशन की सुविधा उपलब्ध है और वो भी जो मोतिया की मशीन होती है, वो लेटेस्ट मशीन जो इंडिया की है, वो हमारे पास यहाँ पर अब त्रिनेत्र आई सेंटर में उपलब्ध है। हमारा यही कोशिश है कि जो अंकलेश्वर के लोग जिनको बाहर जाना पड़ता था अच्छे उपचार के लिए, उनको अंकलेश्वर में सही, सटीक और बहुत अच्छी तरीके से आंखों की सुविधाएं मिले, यही हमारी आशा रहेगी और इसी आशा के साथ हम लोगों ने इस हॉस्पिटल का उद्घाटन आज किया है। धन्यवाद। Thank you so much.
અંકલેશ્વરને આંગણે ત્રિનેત્ર હોસ્પિટલ, આંખની હોસ્પિટલનું નવું સોપાન શરૂ થઈ રહ્યું છે, ત્યારે અંકલેશ્વરની જનતા માટે, એમની સેવા માટે અત્યાધુનિક, અત્યાર સુધી આપણે બરોડા, સુરત જવું પડતું હતું, એના બદલે હવે આપણા અંકલેશ્વર શહેરમાં અત્યાધુનિક વિદેશની ટેકનોલોજી દ્વારા, એમના મશીનરી દ્વારા આંખની તપાસ, મોતિયા, લેન્સ વગેરે ની સેવા ડૉક્ટર તૃપ્તિબેન અને અન્ય ડૉક્ટર સ્ટાફ આપી રહ્યા છે. આજથી ત્રિનેત્ર આઈસ હોસ્પિટલનું શુભારંભ થઈ રહ્યો છે ત્યારે હું સાધુવાદ આપું છું કે ભગવાન કોઈ પણ અહીંયા દર્દી આવે એ સાજો થઈને જાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું. જય સિયારામ.